બંકો બંકો.
એટલે એટલે શીખર ઉતારવા આવી જાય. આ તો ના હોય તો હજી દઉં બે મજૂર કરતા હું ને ઉતાર દેવા. એક તો પેલો હોય તે શિખર આવતો જ નહીં, હમું તો જોવા જ બે જણા ભાગમાં વાયા ને એ તો આવતો જ નહીં હમું તો. મારે એકલા મજૂરી કરવાની ભાઈ. એ શિખર શું કરે કોઈ ખબર જ નહીં ભાઈ, ભેગો થતો નહીં એને. ભેગો થાય તો સારું. તો એને કહું કે બે ત્રણ મજૂર તો કરીએ, આવું ના તો કોઈ નહીં, પણ એક તો એ આવતો નહીં, શિખર શું કરે? આજે ઈંડા બિંડા કેવા થઈ ગયા ગયા ઉતારવા કેવા આયા. ના હોય બે મજૂર કરી.
શું ભાઈ, શું કરો?
એટલે તમે તો યાર માણસ હોય યાર, આ ઈંડા જેટલા ઉતારવા તમે તો આવતા નહીં ઉતારવા.
સાહેબ બાર જો તો હમણાં એક બાર જો તો બાર
હું ચોકન જતા બહાર
બાર જો તો પ્રવાસમાં ફરવા.
હવે પ્રવાસ કરો ને, ઈંડા હું કોઈ દેખાતા નહીં.
તમે ચેવા જ્ઞાન નતા?
તે એકલાય ઉતર્યું, બે જણા ભાગમાં આવ્યા, મજૂર તો બે કરી આલવો પડે જ.
મજૂર કરેલો પણ મજૂર તો કઈ મળે છે તન છે નહીં ખબર કયો.
પણ મજૂર ના મળે, પૈસા રોકડા આલવા પડે તો મળે જ ના મળે
પૈસા હોય તો હોય કણ હું કઈ ઈંડા વાયા હોય
તો તાવું લે બાબા પડે ભાગમાં તાણ.
પાકમાં હું વાઈ દીધા વાઈ દીધા મુએ હું તમારા કંટાળી જ ગયો.
હું તમારાથી કંટાળ્યો, તમે મજૂર મજૂર મોકલતા નહીં એમ.
અરે મજૂર તો આવું તો મોકલું કે હજુ તો મારે પાછું કાલે પાછું કોમ છે થોડું.
તમારું કોમ આ ઈંડા હું કોઈ દેખાતા નહીં એમ.
એંડા શેળાઈ દે તમે, બીજું તો હું કહું.
અરે શેડા શેડાવા નહીં એ તો હું ઉતાર દઉં, પછી લેવા આવજો ભાગ.
ભાગ તો લેવાનો કાયદેસર યાર.
એ તો આવજો લેવા, હું હાલે ભાગ.
પાણી વાળો આવું છું, ખાતર નાખવા નહીં આવતો એ તો ચોમામ વાત આનું
ચાણ પોણી વાળી ચોમામ તો વરસાદનું આવે જ છે
તાન પછી એટલું તો પાણી વાળું હિન્દી જેટલું વાળું કયો.
પોણી, હું રાતે વાળા મરી જાઉં દોમા કુટેમ.
એ તો આયો વળી ઉહેળો કરવા આવ્યો ભાઈ, ચો ના પાડે.
ઉહેળો એ તો ઉહેળો છેલ્લે ઉહેળો જ હું તમને આલ્યો પણ.
એવું ના હોય, આપણે ભાગમાં વાયા હોય ને તો મળી હંપીને ભાગ પાડીને કમ્પ્લીટ લેવું પડે.
હા તે મળી હંપીને જ ભાગ પાડી આલે તમને કમ્પ્લીટ, ચિંતા કરશો નહીં હો.
હા કશો વાંધો અને ઉતારી દેજો કહું.
હા હા ઉતારી જ દઈએ, તમે નહીં મજૂર મોકલો બે.
હા તો સેટિંગ મજૂરનું થાય ને તો મોકલું બે ના ત્રણ મેકલું હો.
તો હેડવાન કરો તારી.
અને હું કહું એ મારે ફાટી ના જોઈએ ને કહું ઉતારી દેજો જલ્દી જમ બને ને એમ.
હા તારે ફાટી ના પડે, હેડવાન કરો.
હા
શીખર ચોય મળ્યો આવો ના હોય મારે હજી જઈને ચાર મજૂર કરી આવવા પડશે. મજૂર કરીને પછી ઉતરાઈ દેવા પડશે ઈંડા, ઉતરાઈને પછી ભાગ લેવા છે, ભાગ લેવા આવું હું જોઉં. ઈંડા બિંડા ઉતરાઈને ના હોય તો ઘેર જવા દે, મજૂરને ખીયાવા દેજે મને.
આટલો જ ઉપર લે, વધારે ના ઉપર.
માથા ઉપર, માથા
આ તો ચાલે લે આવતા ઉપાડવાની.
માથા ઉપર તો કે નાખવાનું
નાખી પેલા કોરામ.
હોય ને.
હાઉ
હા,
લે,
શું કહેશો?
થાક નહીં લાગ્યો?
ઊભી જવું કોઈ અંગ્રેજ અંગ્રેજ
હુઈ જા, બેસ લે આપડે હોય. હા,
અલગ છે ને આવો.
બે વાગે, બે વાગે
હા, શું ઘટાનું
બેગે
મકઈ.
રાયડો છે લે, જો એ રાયડો નીકળે.
તું કઈ ગયું ગઢાન એટલે તાન
અલે વાપરી થોડું શું નહીં પડી, લઈ આવી
હા, પૈસા આલે નહીં, નું દિયા અડધા આલે પૈસા.
તે અડધું તો અડધું લઈ આય.
હા, દારૂ ના પીવાય.
હવ
પીવાય લે દારૂ તો.
ભૂખ લાગી એટલે
હા, ભૂખ લાગી તો જલ્દી
આ નહીં બેઠા,
આ બેઠે લે
મરી ગયા જીવો
પટી ગયા
સિદ્ધપુર જ્યાં કે જીવો પેલામાં
રે રામ. અલે
હજી રાયડો બાકી હ, ભેગું કરવાનો
કરીએ.
ને હેડ તારું ઉભા.
આ બે ભરાય બધું દારૂ પી જવાનું.
અડધા પૈસા
બાપાનો
આપડે બાપાને સમજી લેવાનો.
અડધા પૈસા લેવાના, ભેગો કર નહીં આલું.
આ ચમ ના હાલી
ખાસે બધું ભેગું નહીં કરે લે આપણે.
થોડો બાકી હા, ચાલશે ઘેર ભૂખ લાગી.
હા હેડા જતા રહીએ, ભૂખ લાગી ને ત્યાં બોલે.
એ હેડો.
આબુ જ છે, તને ભૂખ તો લાગી જ છે.
છોકરો શું કરો
હા
ઓ કાકા બોલો.
શું કરો?
રાયડો ભેગો કરી
રમ બે
ગાડો ભેગો કરતા હતા.
હા,
રમ બે ઘર કરતા
તે રમ્યા વગર હેડક મારે કે મજૂરી
દેખાતું નહીં યાર, શું કરીએ ઈએ?
બેહી રહ્યા હોય.
તે આ નહીં કર્યો ભેગો.
આ તો કાલનો કરેલો દેખાય.
આ તા ઉઠે હો કર્યો
લે હવે ગયો યાર, હતા ના ભેગો કરાય.
કશું ના નેહરી જાય અલરમાં.
હા મારો છો
ટંકુ નો હમ
મજૂરી આવી
હેડક મારી કંદાન
શું લેવા?
શું લેવા
ઈંડા ઉતારવા.
એંડા તો કોઈ જો ધજ્જે જ પ્લે કરે
કેટલા હાલશે?
એટલે મજૂરી વધારે રોકડી આલ દઉં.
ના, પેલા લેવી પડે.
પેલા
હમણાં આલુ થાય ખેતરમાં આવ્યા વગર તો આલુ.
પેલો પેક મારવા જવા છે, પછી બીજી વાર
ઓહો,
એટલે પણ ઉતારી પછી જતા પેક મારજો કે
ના એ ના મજા આવે
મજૂરી થાય જ નહીં.
હોભળો,
બોલો,
તમે આવો ઉતારવા આવતા હોય ને તો હું લઈ આવું.
પૈસા પડે તો જે
પૈસા નહીં,
ઘેર પડે કેટલી મજૂરી આપશે?
દોઢ દોઢ રૂપિયા,
તો જ ના પોવાય
એકસો સિત્તેર આલ્યું.
ના મેળાવો.
બસો બસો
ગોળ મોળ બસો
એટલે ગોળમોળ એસી રાખો કે
ના બસો પોહાટ
બસો
એટલે
લઈ જો ને કરાવવા દો.
નેવું આલે, બસો એકસો નેવું.
ના નહીં લેવા.
એકસો ને પંચાણું.
દસ રૂપિયા ઓછા નહીં.
અરે
એકસો પંચાણું હાલ દીયું.
હા, એકસો
હાલે
બહુ
પંચાણું બરોબર,
હાલે હાલે
કેટલા?
એકસો પંચાણું.
એકસો પંચાણું.
પાંચ રૂપિયા હું આગુ પાછું રાખો, બહો રાખી
પાંચ રૂપિયા ઓછા.
પાંચ રૂપિયાનું તો
દો.
તો આવો પાલે પાલે
પાર્લે પાર્લે
જવું ને
આવો
જવાનું
હોવા આઈએ.
લેડો તાન પૈસા ઉતારે તરત પૈસા.
પૈસા રોકડા
લાવ.
લાવો.
અલે નહીં હાલ ઘેર પડે લે, પણ ખેતરમાં આવ્યા વગર તો મજૂરી આલું
પેલી મજૂરી પછી વાત થાય.
તરત આલી દેવાનું ઉતારી એટલે લેડો.
તરત તરત. લે
આ નહીં કરી મજૂરી
આ તો નહીં હાલે, અમે આ પેલો રહ્યો લઈ લીધા
એ તો લઈ લીધા.
હરી લાવે, લાવજો પેટી હોય ચોપું.
ના તો અપાય કોક નહીં હવે લેડો આકુર આકુર તો મને તો ધક્કો મેલો અમે આગળ
જે કોઈ જવાનું
હા હેડો.
હરખા ઉતારજો નો બા, માર રહી ના જઈ દો એકે
હા હા કાચી તો હાલો ને, કાચી ઉતારવા
ના રે,
કાચી નહીં પાકી પાકી.
એવું.
ઓ કોણ
હા કેટલા કાપવાની હો?
નો એ તો ખેતરમાં જઈને ખબર પડે.
મૂળિયો ઊંધો ને થળિયો નેસર.
રોકડા પૈસા હો.
રોકડા હાલ દઈએ હાલ દઈએ
એ જોમાં કોક ડોકો બાર હતા ને
એ તો વાંધો નહીં, તો ગમે તે હોય આપણો શું કરવાનું.
કોણ?
અલે આ તો રાયડા વાળા લે.
ખેતર વાળા હેડો.
આમાં હાલ લઈ જવા
અલ્યા એ
આવ
તો
અલ્યા વફડાત નહીં ગુ.
શું થયું?
આ રાયડો કોણ ભેગું કરશે?
ખબર નહીં એમાં.
કોનો કોનો
શું ખબર નહીં. અલ્યા મારો રાયડો યાર ભેગો કરવા મેલ્યા તો હેડા તમે
એ કરી દીધો ને, એ કર્યો કરતા હું
શું કર્યો? હજી તો લગી કર્યો, હજી તો ચાર પાથરા.
અલે ભાઈ યાર હવાર રાયડો હોય યાર.
તાર પોરે થાવ.
અલ્યા હવાયો નહીં યાર.
એટલે તમે એટલે યાર હું જોઈને આવ્યો
પાણી પડી
આ વાળો પલરી રે.
હવાર રાયડો હો ને હું અત્યારે નેકળા નહીં એટલે તમે ભેગો કરો ને તો કલાક વધારે થાય ઠેસરમાં.
અલ્યા પંદર દાડા છે રાયડો પેલું વાટે યાર.
અને તમે યાર વહેલા વહેલા ભેગો ના કરાવે, બપોરે ભેગો કરાવે રાયડો યાર.
અમે મોડા આવીએ, અમે મોડા
એ અત્યારે હું લઈ જાઉં હજી હમણાં
આ મોરા એ એંડા ઉતારી
તમારી જવાબદારી, નકર અડધા પૈસા લઈ જાય પા.
કશું વાંધો નહીં, હું મોકલી દઉં ભાઈ. એ તો અડધા પૈસા હમણાં પાછા મોકલું અત્યારે.
હા તેમાં બપોરે મેલી દેજો તાન.
એ કશું વાંધો નહીં, મેલી દો. તો આ રાયડો હું જોઈને આવ્યો અત્યારે હવાયો હો, તમારા ઠેસરમાં નીકળે નહીં એટલે એવું થાય ખબર હે? કલાક બે કલાક વધારે થઈ જાય તમારે, એટલે યાર હરખા થઈ જાઓ તમે. એટલે ના હોય તો બપોરે મેલી દઉં હો.
હા રાડો બપોરે મેલી દેજો. હા.
સારી જોબ દેજો.
લેડો લે
પેટી આલુ
ઓ
તમારે એંડા ઉતાર
ઓ ઈંડા ઉતારવાના, મકઈ ઉતારવાની હે?
રોકડા પૈસા પણ.
એટલે રોકડા કીધા જ કરે, કેટલી વાર કહેવાનું હોય લે યાર.
લા તા
લાવ
એટલે પણ ખેતરમાં જઈને આલું યાર, હોય કે ના હોય પૈસા હેડજો તમે.
અને ચાન
એ બધું લાવું એ તમે હેડો હાલ.
પાર્લે લેવા જો ને તો.
હા પાલે હજુ તો ખેતરમાં પહોંચ્યા કેમ પાલે?
યાર હું
ભૂખ લાગી.
એ હું લેતા આવું લે, પણ હેડ તો આમ હરખો હેડ.
એ તો જોઈ નહીં, એ તો એ તો નહીં જોઈ.
હા એટલે ખેતર હું બતાવું પણ હું બતાવું હેડ.
હેડો તા હેડો, હું લઈ જાઉં તમે
પૂછા લે. હા રે નહીં દેખાતા ઈંડા.
આ તો કે મોટા, હું તો પહોંચે કે નહીં, હું તો પહોંચે કે નહીં.
હા કેમ ના પહોંચે? એ બાબા
એમના માર
અરે ચોકન દાંતું તારો ભા મેલ્યો હમણાં.
એમના માર નથી
ઈંડા માળ આ બાજુ જો એક દાંતરો ખબર, એક દાંતરો હજી લાવ્યો હું ને ત્રણ દાંતરો પેણ પડ્યો, ત્રણ દાંતરો ત્રણ જારીઓ.
તો
અરે લીલી તાન
એ લીલી રહ્યા દે, એવી નહીં કાપવાની. હું બતાવું છું. એ આવા ગોટા આખા ઉકાઈ ગયા ને, આવા જો
એ રે
આવી આવા ઉકાઈ ગયેલા ગોટા ને આવા જો આવા ઉકાઈ ગયેલા એ કાપવાના.
હાલ ઉતારી ઉતારો ને એટલે આવો.
આવી લીલી લીલી કાપવાના પા ને આ કુકરી એ ભાઈ આવા કાપી ના લ્યો.
હારું
શું કીધું?
હારું એક જ દાંતેરું હે?
હે એટલે પેલા ખૂણામાં કીધું તો ખરું પડે હું. પેલા ખૂણામાં જો દાંતડો પડે એ બાજુ ચાલુ કરજો.
યાર ઇજ્જતથી વાત કરો.
બે હમણાં ઇજ્જત કાઢ નાખે હમણાં તારો ભાન ખબર.
હા,
પેલા ખૂણે જો ત્રણ ચારીઓ પડે ને બે દાંતડો પડે ને બે ત્રણ ઓળે ઉતારેલી.
પીવાના પૈસા તો આલો.
હું લેવા દઉં પીવાનું.
હા, તું માઈ જાવ
સાચું કહું પાલે તારી માની છો કેમ ભાઈ?
મારી બે
માય નહીં તમારે.
હે તારા તારે લે
બે બે
જે લાવવું હોય
ના લાવ ચાલશે આમ તો.
ઈંડા ઉતારો એડો હું લઈને આવું.
હા, લાવજો. ચા લાવજો.
હા
ચા ચા
ચાન પલ્લે
એ હું બધું લઈને આવું, ગામમાં જાઉં છું.
બિસ્કુટ બિસ્કુટ
હારું
એ બિસ્કુટ બિસ્કુટ બધું લાવું.
ચા દાંતે તો કીધું.
લે હારું તું તો ના કેટલો.
આગળ આમ હું કાપું હાલ, હું કાપું
એટલે ચોથા નહીં જાતે.
અલે લીલી અલે લીલી સા
ઉગી આ બધું પાચી ગયું.
પીરી પીરી કાપી દે.
આ પીરી પીરી કાપ,
આ તો આખા એકદમ પીરી પીરી દેખાય મન તો.
બધું કાઢી નાખવાનું, બધું ઉહેરો
એમ કરીએ ને થર મુઠ્ઠી ખાવા વાઢી નાખશે.
ઉતારો.
પણ એક જ દાંતે બેસી દાંતો લઈને આવું હું.
હાથે બેઠો
અલે આ ના બેઠા.
બેઠો. આ ઈંડા પોટલી.
આ પેલા તો એંડા ને બેંડા બધું શીખા ઉતારીને ચોકન નાખ્યું. ઘેરે જઈને આવે તો ઘેરે કશું પડ્યું નહીં. શીખા ફોતરી હોય શેતમ નાખવા કોક ના લઈને આવ્યો કું ફોતરીની એકલી ઢગલી પડી હતી આટલી. ઈંડા હું ચોક બાર બાર ખરાબર આમ ચોક નાખ્યા પેલા ખરાબ આમ એ જઈને જોઈએ આવું ચોક ખબર ભાગ લેવાનો છે, મફત થોડા લેવાના. તો ભાઈ
આવો.
કહો આપો એંડા ને બેંડા બધું હેળો કરીને અમે ઘટાવા છે ને.
હા
એંડા કહું છે ને ઘટાવા તે બધા મજૂર લઈને આવું, ઘટાઈ જ છે આપણે ભેગા.
મજૂર લઈને આવો એમ?
મજૂર લઈને આવું, ઘટાઈ જ છે તે ભેગા કહું થઈ જઈએ ગણતા.
હા પૈસા પૈસા એમ કયો કેમ તે મજૂર મોકલો તો?
હવ તાનું મજૂર આવ્યો નતો.
હા કોઈ નહીં આવી?
હમ ચોક બીજો જતો રહ્યો છે તને જો
તો બધું પતી ગયું. તો એ શેડાને કીધું હતું ને, શેડાઈ દીધા ઈંડા.
ઉછેડાઈ દીધા યાર.
તને તમે તમારું લે કે ઉપર તને શેડાઈ દેજે,
અરે યાર હું તો ગમે તે કહું, તમારે થોડું કઈ મોણી લેવાતું છે કે શેડાઈ દઉં?
તે મજૂર લે ને તમે મોકલતા હતા ને. બધું પતી ગયું તો ઉહેડો બેડો થઈ ગયો.
ઓળો થઈ ગયો તે એંડા તો ચોકન પણ એ તો વાત કરો.
હા,
હમ એંડા ચોક એંડા
ઈંડા તો ગંજમાં પહોંચી ગયા
ગંજમાં પહોંચી જાય એમ.
ને બધું પતી ગયું ગંજમાં,
પૈસા તો લાયા છે તે લાવ
પૈસા પતી ગયા.
તો પતી જાય યાર. ભાગ સમય કાયદેસર મારો.
તે ભાગ હોય તો આવવું પડે તને મજૂરી કરાવવા.
અત્યારે મજૂરી મારે કોમ હોય તો ના એ આવચમ હું છે
તે તો બધું પતી ગયું તાન,
એ પટી ગયું હોય તો કોઈ નહીં, આપો બિલ લાવજો હજુ.
બિલ જ નહીં. એ બધું બિલ ને બિલ બધું વાલ દીધું.
અરે યાર મજાક કરવાની ટેવ છે તમારે, મને ખબર છે. તો તમે
મજાક હું મજાક કદી કરતો જ નહીં, મજાક કરવા બંધ કરી દીધી મેં તમારા અંગાત.
તમે તમે મજાક એક નંબર કરો ને આ લાવડો બિલ આપણે જોઈ લઈએ.
બિલ બિલ કશું ના મળે, આપવું પડે ખેતરમાં.
તમે ઘેર જો ખાલી જુઓ,
ઘેર નહીં કશું નહીં મળે, આવતા એના ઘેર ઘેર તો ધોકા ખાવા જ આવજો.
તમે ઘેર જો ખાલી પાંચ મિનિટમાં તમે મારી જોડી પૈસા આલતા આલવા આવશો.
તમારા જોડે કોઈ આવે જ ના. આયા હંગાત મજૂરી કરાવવા?
પણ યાર હું આ ચાર મહિના ત્યાં હું ટાઈમ પાસ કર્યો
ટાઈમ પાસ જ કર્યો ઘેર બેઠા બેઠા, ખેતરમાં જોવા આયા નહીં.
એ મારા કોઈ જોવા નહીં. તમે પાંચ મિનિટમાં મને પૈસા આલવા આવશો જોઈએ તાર.
પૈસા એક રૂપિયો નહીં મળે.
હા
તારા પૈસા જો એક રૂપિયો નહીં મળે,
પૈસા તો સારું તાણ
એક રૂપિયો નહીં મળે. અને આવતા નહીં મારા ઘેર નવા હાથ પછી કદી મારા અંગાત બાબા કદી ભાગમાં બાબા આવતા નહીં.
બાગમાં.
આ તમને કહી દઉં,
અને હું કહું પેલો કહેતો હતો ડાયલો ભાગમાં વાબી મકઈ
કશું મારા બાબુને કોઈના ભેગું બાબુ જ નહીં મારે.
વાબી હોય તો
એક બાબી તો એકલા બાબી ને બાબી ને કદી
ના ના વાબી તો આપણે બે વાઈ દઈએ.
મારે નહીં બાબી, તમારે બાબુ આવો ને કોઈ નહીં,
હારું કોક સમજીને હાલવા તો હાલો કહું
એક રૂપિયો નહીં,
કતી કે નહીં
એક અધેલી નહીં.
દાદા ભિખારી.